જીએમડીસી ગ્રાઉન્ડ, અમદાવાદ ખાતે વાઇબ્રન્ટ ગુજરાત નવરાત્રિ મહોત્સવ 2024નો શુભારંભ કેન્દ્રીય ગૃહમંત્રી અને સહકાર અમિત શાહના હસ્તે કરવામાં આવ્યો હતો. જીએમડીસી મેદાન ખાતે વાઇબ્રન્ટ ગુજરાત નવરાત્રિ મહોત્સવ 2024નો શુભારંભ કરાવતા કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે આરંભ કરાવ્યો હતો. વિશ્વમાં સૌથી લાંબો ચાલતો આ મહોત્સવ તંત્ર, મંત્ર, ધ્યાન, આરાધના, સાધના થકી સર્જન શક્તિ અને વિદ્યાના સંચયની આંતરિક તેમજ કૌટુંબિક જાગૃતિનો અવસર છે. તેઓએ શેરી ગરબાની વાત કરતા જણાવ્યું કે શેરી ગરબા પ્રથાનું મહત્વ ઓછું થવા લાગ્યું છે, ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ગરબાનું મૂળ સ્વરૂપ જળવાઈ રહે તે માટે વાઇબ્રન્ટ ગુજરાત નવરાત્રિ મહોત્સવની શરૂઆત કરાવી હતી. વાઇબ્રન્ટ નવરાત્રિ મહોત્સવ નિમિત્તે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું હતું કે નવરાત્રિ અને ગરબા તો ગુજરાતની ઓળખ છે. ગુજરાતની આ ઓળખને ગ્લોબલ પ્લેટફોર્મ આપવાનું વિઝન હતું. વિશ્વ આખું ગુજરાતના સાંસ્કૃતિક વારસાને જાણે માણે એ માટે તેમણે જ વર્ષ 2011માં વાઇબ્રન્ટ નવરાત્રિ મહોત્સવનો પ્રારંભ કરાવ્યો હતો. આ તકે પ્રવાસન મંત્રી મુળુભાઈ બેરાએ સૌ ઉપસ્થિતોને સ્વાગત કર્યું હતું. આ પ્રસંગે આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલે, કૃષિ અને પશુપાલન મંત્રી રાઘવજીભાઈ પટેલ, અમદાવાદના મેયર શ્રીમતી પ્રતિભાબેન જૈન, સાંસદ હસમુખભાઈ પટેલ અને દિનેશભાઈ મકવાણા, સ્થાનિક ધારાસભ્યો, મુખ્ય સચિવ શ્રી રાજકુમાર, અધિક મુખ્ય સચિવ પંકજ જોશી, એમ કે દાસ સહિતના અધિકારીઓએ, પદાધિકારીઓ તેમજ બહોળી સંખ્યામાં ભાવિકો તથા ખેલૈયાઓ ઉપસ્થિત રહ્યા હતા. Reporter Yagnesh Goswami, ABC news, Ahmedabad.